હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? તો જો અમારે ઘરે છોકરા આવ્યા છે રમવા, પરમ પૂજન સાથે રમે છે બધા. જો તો બધા રમે છે. ભાઈને કઈ તો આવું કી આવું કી એ આવ.
પરમ પૂજનના રમકડા એ ક્યાં મૂક્યા?
પરમ પૂજનના રમકડા તાર રમવું છે? જો અહીંયા પડ્યા.
અહીંયા.
હાલો દઉં.
અહીંથી ક્યાંય જવા ન દેતા હો.
હા, જો તમારા ભાણભાઈ આવ્યા છે અર્નવ, અને હવે એને રમવું છે સાયકલથી. તો છોકરા રમે છે.
બે સાયકલ આવી.
એને જોતી હઈશ. તો જો પૂર્વભાઈ અને મિહિરભાઈ છે ને એ રોજ પરમ પૂજનને રમાડવા આવે અને દોસ્તી કરી લીધી છે. અને એક રિયાન્સભાઈ ત્યાં બેઠા છે. રિયાન્સ, તું વહી અંદર. તો જો બધા છોકરા આવે રમે છે. રમો હાલો.
જેસીબી તાળો બીજો ખટારો.
પરમ પૂજનને મજા આવે, બધા આવે ને એટલે.
અને હું થયું?
કઈ કડી ગયું. જો અર્નવે બધું ડબલ ડબલ ગોઠવું. શું છે અર્નવ?
આ જેસીબી.
જેસીબી, ટ્રેક્ટર ને અમારે બધું ડબલ જ હોય રમકડા બે ભાઈઓના.
રિક્ષા ગાડી.
તો પરમ પૂજનને તો છોકરા આવે ને એટલે મજા આવે. અત્યારે અર્નવ આવ્યો છે તો એ રમે છે. અને હવે ત્યાં હું છે ને વાસણ ગોઠવી દઉં અને પછી રસોઈ કરવાની છે. શાક બની ગયું હોય, ત્રણ ટિફિન ગયા હોય, બે ભાઈઓનું ને પહલનું. ફેન્સી બપોરે આવશે જમવા. વાસણ હવે ગોઠવી દઉં અને પછી કરી નાખી બાજરાના બધા આપણા દેશી પિઝા. ખાવા હોય તો આવી જાજો.
તાલો તાલો તાલો.
તમે કોને બોલાવતા હતા હમણાં?
અને
ભાઈને કે કિના દીદીને? કેમ બોલાવો તમે?
હે કિન્ના દીદી કે કિન્નુ દીદી? હે કિન્નુ, પછી કિન્ના દીદી, પછી વિશ્વા દીદી, વિચુ, વિચુ, વિશ્વા, વિચુ થાય તમને કે દીદી થાય? તો જો માંડવીના દાણા છે, હવે આપણે તાવડીમાં શેકીને ખાવાની બહુ મજા આવે. આ રીતના ફોલી નાખી હતી લીલી માંડવી અને હવે ધીમે ગેસે શેકી દે તો છોકરા ખાય. અને હાલત જોવો તમે, આવી થઈ ગઈ છે. હવે પાછું ઉપાડવા વરગવાનું છે, જોઈ લ્યો રમકડા. અને ચપ્પલ તો જોવો મારા પહેર્યા, મોટા ચપ્પલ પહેરવાનો એવો શોખ. કાકાનું તાર પપ્પા શું કહે તને? મિથુન, મારો મિથુન. હે જોયું એની બાબરી? એ પૂજન, ઓલું કટકટ કટકટ કરાવવા જાવું છે તો દિવાળી એવી કરાવવું પડે ભાઈ. હે
એન પપ્પા કામે ગયા માંડવી લેવા.
પપ્પા તો કામે ભલે ગયા, પણ આ બાબરી કટકટ નહીં કરાવવી પડે, જોઈ લે. ઓહો, મમ્મી ભેગું.
મારે મમ્મીને જવું છે કે
હે જો ચપ્પલ જો એને. માંડવી લેવા બાપુજી ગયા તા કામે. એ મિથુન, તું મિથુન છો?
પોતે પોતે જાતો હોય છે.
તાર નામ શું છે?
શત્રુઘ્ન. આ છે અમારે શત્રુઘ્ન છે, શત્રુઘ્ન કેતો.
શું નામ છે તારું?
આ છે અમિતાભ બચ્ચન. આ અમિતાભ બચ્ચન છે.
એના જેવડી હાઈટ નથી હો અમિતાભ બચ્ચન જેવડી.
આ અમિતાભ બચ્ચન છે સેટિંગ.
ભૂરો, એ ભૂરા,
હે ભૂરો નથી હો, એ ભૂરો નથી હો, કાળા થતા જાય છે કે.
તેલ નાખ્યું એટલે.
હે.
હાલો બેન આવી ગયા, હવે ખાવાનું તૈયાર કરવાનું કા બેન? ચાલો વાગી ગયા છે સવા પાંચ જેવું અને હવે રસોઈનો ટાઈમ વાર છે, હજી ટાઈમ થયો નથી. ત્યાં ફ્રીજ સાફ કરવાનું છે, તો ફ્રીજ સાફ કરી નાખી પછી રસોઈ કરશું. તો ફ્રીજનો બધો સામાન ધોઈને રાખી દીધો છે અને અને હવે અંદર સાફ કરવાનું બાકી છે. જો તો એટલો સામાન અહીં બધોય કાઢ્યો છે, દૂધ ને દહીં ને બધોય.
ખોટું કેતો તો, ખોટું ખોટું લે.
ના એને આઈથે જોઈશ. જો તો ભાઈએ તો હિંચકો ચગાવ્યો. દસ થવા આવ્યા હજી તો એને ઊંઘ આવતી નથી આજ તો રમતે ચડી ગયો અને બેન તો સૂઈ ગયા છે. તો ચાલો હવે કાલથી તો એક્ઝામ ચાલુ થવાની છે અમારી, કેમ કે ઘરની સાફ સફાઈ ધૂમજારા કરવાના છે કાલથી. તો જો વિડીયો બનશે તો ઉતારશું, નહીંતર તો ધબધબાટી કામની હાલતી હશે. તો હવે ચાલો વિડીયોનો એન્ડ કરશું અહીં, મળશું પાછા ન્યૂ વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ બધાને.